અમદાવાદ પત્રકાર પર હુમલો કરનાર સોપારી કિલર ગેંગને અમદાવાદ શહેર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં સફળતા મળી છે તારીખ એક છ બે હજાર ચોવીસના રોજ મનીષભાઈ જગદીશચંદ્ર શાહ કે જેઓ પત્રકાર હતા તેઓની મોટર પર ઓફિસ જતા હતા દરમિયાન દસ પિસ્તાલીસ વાગે અમદાવાદ શહેર રિવરફ્રન્ટ રોડ બાબા લવલવીની દરગાહની સામે રોડ પરથી પસાર થતા હતા તે વખતે બ્લુ કલરની એક્સેસ પર આવેલ બે અજાણ્યા વ્યક્તિઓએ મનીષભાઈને તેઓનું મોટર સાયકલ થોભાવવાનો ઇશારો કરી મોટર સાયકલ થોભાવેલ આ વખતે અજાણ્યા બંને વ્યક્તિઓએ મનીષભાઈને જમણા ઢીંચડના ઉપરના ભાગે છરાના બે ઘા મારેલ તથા ડાબા પગના ઢીંચળના ભાગે એક ઘા મારેલ અને મનીષભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપેલ હતી

ઝીણવટપૂર્વક તપાસ કરી અને વિસ્તારમાં રહેતા લોકોની પૂછપરછ તેમજ ગુનો શોધવા ટેકનિકલ સર્વેલન્સ આધારે શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછની કાર્યવાહી હાથ ધરવામાં આવી અને અંતે તેમના હત્યારાઓની ગેંગને ઝડપી પાડવામાં આવી આ તપાસ દરમિયાન મૃતકની સોસાયટીમાં રહેતા મહિપાલસિંહ લાલસિંહ ચંપાવતની પૂછપરછ કરતા સમગ્ર બનાવની હકીકત બહાર આવી હતી અને તેમના હત્યારાઓને ઝડપી પાડવામાં સફળતા મળી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ટૂંક સમયમાં જ ઝડપી અને તટસ્થ કામગીરી દર્શાવી ગુનો ઉકેલી આરોપીઓની ધરપકડ કરી એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે શહેર કમિશનર અને ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારીઓ અને સ્ટાફ સહિતની કામગીરી ખરેખર પ્રશંસનીય જોવા મળી છે આવો સાંભળીએ ગઈ તારીખ પહેલી જૂને એક છ બે હજાર ચોવીસના રોજ મનીષભાઈ શાહ છે જે વ્યવસાય પત્રકાર છે તેઓ એમની ઓફ મોટર એને રિવરફ્રન્ટ ઇસ્ટ તરફથી જતા હતા એ વખતે બે અજાણ્યા વાહન ચાલક બે મોટરસાયકલ ઉપર બેસેલ યુવકો આવ્યા એમને એક બાજુ વાહન થોભાવડાવ્યું જેવું વાહન થોભાવ્યું એ પૈકીના જે બંને યુવક હતા એ પૈકીના એક યુવકે એમને જમણા અને ડાબા પગના સાથળ ઉપર છરીના ગંભીર ઘાથી ઈજા પહોંચાડેલી ત્યારબાદ મનીષભાઈને સિવિલ હોસ્પિટલ ખાતે સારવારમાં લઈ જવામાં આવેલા અને એમને આ બનાવ અંગેની ફરિયાદ રિવરફ્રન્ટ ઇસ્ટ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી આ ફરિયાદ નોંધાયાના નોંધાયા બાદ અને એમની સારવાર દરમિયાન આ મનીષભાઈનું મૃત્યુ થયેલું ઈજાના કારણે ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનરશ્રી દ્વારા આ ગુનાની તપાસ ક્રાઈમ બ્રાન્ચને સોંપવામાં આવેલી અને ક્રાઇમ બ્રાન્ચ ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર વી બી દ્વારા આ ગુનાની તપાસ હાથ ધરાઈ રહેલી છે આ ગુનાની તપાસમાં જ્યારે ઈજા કરનાર હુમલો કરનાર વ્યક્તિઓની કોઈ ઓળખ નહોતી એટલે મનીષભાઈના રહેણાંક વિસ્તારમાં પણ તપાસ કરવામાં આવી એમના સંપર્કોની પણ તપાસ કરવામાં આવી અને એ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે મનીષભાઈમાં મનીષભાઈને એમના રહેણાંક વિસ્તારમાં એ જે સોસાયટીમાં વટવા ખાતે રહેતા હતા ત્યાં પણ ઘણા બધા જળો લોકો સાથે એમને અણબનાવ હતો એ પૈકીનો એક જે વધારે ધ્યાને ખેંચે એવી બાબત હતી કે એક યુવરાજસિંહ કરીને એક વ્યક્તિ છે જેના વિરુદ્ધ વટવા પોલીસ સ્ટેશન ખાતે બે હજાર એકવીસમાં ત્રણસો છોત્તેર મુજબનો ગુનો મનીષભાઈની પત્નીએ નોંધાવેલો હતો અને એ ગુનાની વિગત મુજબ એમને યુવરાજસિંહ સાથે લગ્નેતર સંબંધ હોવાને કારણે મનીષભાઈ સતત એમની વચ્ચે એમની વચ્ચે ઝઘડા થતા હતા એમના ઉપર ધ્યાન કેન્દ્રિત કરતાં વાત સામે આવી કે યુવરાજસિંહને તો જ્યારે જામીન મળ્યા એ ત્રણસો છોતેરના કેસમાં ત્યારે એમને વટવા પોલીસોની હદમાં પ્રવેશવું નહીં એ પ્રકારે નામદાર કોર્ટે હુકમ કરેલો હતો જેથી એમના ભાઈની પૂછપરછ હાથ ધરવામાં આવતા જાણવા મળેલું કે આ મહીપાલ સિંહ જે છે એના વિરુદ્ધ પણ મૃતક મનીષભાઈએ ફરિયાદ નોંધાવેલી છે અને એ લોકો વચ્ચે સતત અણબનાવ રહેલા હતા અને એમની પૂછપરછમાં ખબર પડી કે વારંવાર ઝઘડા થવાના કારણે એણે નક્કી કર્યું હતું કે મનીષભાઈને કોઈ પાઠ ભણાવવો એટલે એમણે નક્કી કર્યું કે એમને કોઈ નાની મોટી સરખી ઈજા પહોંચાડવાથી જો ડરી જાય તો આ પ્રકારની પ્રવૃત્તિમાંથી પ્રવૃત્તિ બંધ કરે પણ અને એમણે જે મહિપાલસિંહ એમના પરિચિત છે એક શક્તિસિંહ ચૌહાણ જે સાણંદના છે એમની સાથે વાત કરી કે આ રીતે એક વ્યક્તિના હાથ પગ તોડાઈ નાખવાના છે અને એ પ્રમાણેનું એમણે બે લાખ રૂપિયાની સોપારી આપી આ જે શક્તિસિંહ ચૌહાણ જે છે એમણે પણ એમના જે પરિચિત હતા આકાશ અલિયાસ અક્કુ વાઘેલા અને અનિકેત ઓડ અને વિકાસ એમને આગળના કામ માટેના નક્કી કર્યું એમણે એટલે એમણે એમણે સોપારી આ ત્રણ જણને આપી બે જણને અને એ બંને વ્યક્તિઓને મનીષભાઈનો ફોટો એમનું રહેણાંક મકાન આવવા જવાનો રસ્તો એમના આવવા જવાનો સમય એ બધું જ એનાથી પરિચિત કર્યા અને જે દિવસે નક્કી કરે કે જ્યારે તમને જતા હોય પીછો કરતા હોય અને કોઈ એકાંત વિસ્તાર આવે ત્યારે એમના ઉપર હુમલો કરવો એટલે જ્યારે આ રિવરફ્રન્ટ ઉપરથી મોટર સાયકલ લઈને પસાર થતા હતા મનીષભાઈ એ વખતે આ બંને જણે એ પણ લોકો એક્સેસ એટલે ટુ વ્હીલર ઉપર જ આવેલા અને એમણે ઈશારાથી એમને થોભાવ્યા અને તરત જ એમના ઉપર હુમલો કર્યો અને એ જે ગંભીર ઇજા થઈ એના કારણે મનીષભાઈનું મૃત્યુ થયું છે અને આ જે સોપારીનું કામ પૂર્ણ થયું તો એ જ દિવસે પણ આ જે મહીપાલસિંહ છે એણે એના બીજા જે સાગરીતો છે જે લોકોએ સોપારી લઈને આ ગુનાને અંજામ આપ્યો છે એ લોકોને એના નાણાં પણ આપી દીધેલા હતા અટક કરવામાં આવેલ છે આ ગુનાના કામે મહીપાલસિંહ હરિકૃષ્ણ સોસાયટી વટવા અનિકેત ઓડ એ જૂનાવાડા જ અમદાવાદ ખાતે રહે છે અને વિકાસ એ પણ પાલ આપણે અડાજણ સુરત મૂળ વતનનાનું રાજસ્થાનનું છે આકાશ જે છે એ નારણપુરા મૂળ વતનનાનું ખેડા છે અને આ ગુના જે આરોપીઓ છે એમનો પણ ગુનાહિત ઇતિહાસ છે મહેપાલસિંહના વિરુદ્ધમાં વટવા પોલિશન ખાતે ગુનો નોંધાયેલો છે આકાશ ઉર્ફે હક્કુનો પોલીસ પોલિશન ખાતે ત્રણસો સાત મુજબનો ગુનો છે અને બીજો પણ મારામારીનો એક ગુનો નોંધાયેલો છે અનિકેતના વિરુદ્ધમાં પણ એક હત્યાનો ગુનો નોંધાયેલો છે અને વિકાસના વિરુદ્ધમાં પણ એ લોકો હત્યાનો ગુનો અથવા ચોરીના ગુના નોંધાયેલા છે એટલે આરોપીઓ તમામ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આ વ્યક્તિગત બદલો લેવાની ભાવનાથી આ કૃત્યને અંજામ આપેલો છે યુવરાજસિંહ તો બાર છે અને વટવા પોલ્યુશનમાં એને પ્રવેશવાનો હદ છે એનો અત્યાર સુધી કોઈ રોલ આવ્યો નથી પણ એ જે એમને જે કૌટુંબિક રીતે જે પોતાના ભાઈના વિરુદ્ધમાં જે ફરિયાદ નોંધાઈ એના પોતાના વિરુદ્ધમાં જે ફરિયાદ નોંધાઈ એના કારણે આ એક મનમાં બદલાની ભાવના લઈને ફરતા હતા એના એના કારણે ગુનોને બનાવવા પામેલ છે રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અનિલ પટેલ ટીવી નાઇન ગુજરાત અમદાવાદ જોતા રહો ટીવી નાઇન ગુજરાત નિર્ભય નિષ્પક્ષ નિરંતર